પાંચ પાંચ દિવસથી આપણે એ કથાનો રસામૃત કરી રહ્યા હતા. આજ આ કથા પૂર્ણાહુતિ તરફ જઈ રહી છે, ત્યારે એટલું જ કહેવાનું કે સંતો છે એનું હૃદય કેવું હોય છે. સંત એટલે શું? સંત, સંતમાંથી એક મીંડું લાગે ત્યારે સંત બનાય. આજે આપણી પાસે બહુ ટાઈમ એવો નથી, પણ અમારા ચોકમાં જે રામજી મંદિર છે, હનુમાનજીનું મંદિર છે, એ 300 વર્ષ જૂનું મંદિર છે. એટલે વીરપુરના દરબાર 17મી સદીમાં આ રામજી મંદિરની સ્થાપના કરી હતી. આજે અનેક પડકારો વચ્ચે, અનેક અડચણો વચ્ચે આ રામ મંદિર છે એ અડીખમ ઊભું છે. કારણ કે ભક્તજનો અહીં આવે છે વીરપુરમાં, જલારામ બાપાના દર્શન કરીને પાવન થાય છે, મંદિરમાં પણ આવે છે. હવે થોડીક વાત કરી કે ગુરુજીની વિશે જે વાત આપણે કરી હમણાં વક્તાએ બહુ સરસ વાત કરી. મેં બિન ગુરુ જ્ઞાન કૈસે પાઉં? ગુરુ વગર કોઈ દિવસ જ્ઞાન મળતું નથી. ગુરુ એટલે જે આપણને અંધકારમાંથી અજવાળા તરફ લઈ જાય એનું નામ ગુરુ. એટલે તો ગુરુને એમ કહેવામાં આવ્યું છે કે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વરો, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ ગુરુની મહાનતા. એવા આપણે આજે થોડીક ગુરુ વિશે વાત કરશું, કારણ કે ગુરુનું મહત્વ તો બેયમાં જીવનમાં છે. જો જલારામ બાપામાં પણ ગુરુદેવનું મહત્વ છે, સાંઈબાબામાં પણ ગુરુદેવનું મહત્વ છે. ગુરુ એટલે કોણ? તો એક વસ્તુ આપણે યાદ રાખીએ કે અગાઉ આપણી ભારતીય સંસ્કૃતિ હતી, એ સંસ્કૃતિમાં ઋષિમુનિઓ જંગલમાં રહેતા હતા, ચિંતન કરતા હતા, કીર્તન કરતા હતા, ભજન કરતા હતા, સ્વાધ્યાય કરતા હતા. આ બધાનું સંગ્રહ થયું, એકત્રિત થયું અને એમાંથી આપણો જે વેદ છે, પુરાણ છે, એની રચના થઈ. તો એને રાખવા માટે ગુરુ અને શિષ્યનું જે મિલન છે, ગુરુ પૂર્ણિમા હોય ત્યારે મેં જોયો કે એક અનોખું મિલન થાય છે ગુરુ અને શિષ્યનું. ગુરુ છે એ સીડી છે, સીડીના પહેલા પગથિયે ગુરુ બેઠા છે. શિષ્ય છે એ સીડીના છેલ્લે પગથિયે બેઠા છે. છેલ્લું પગથિયું એટલે અંધકારમાં, અને પહેલું પગથિયું એટલે અજવાળું, પૂનમ. તો અંધકારમાંથી અજવાળા તરફ લઈ જાય એનું નામ ગુરુ. એટલે ગુરુ છે એ શિષ્યનો હાથ પકડી અને એને પોતાના પહેલા પગથિયે બેસાડે છે, એનું નામ ગુરુ. ગુરુને શિષ્યમાં જે કાંઈ કચાશ હોય, કાંઈ ખામી હોય એ દૂર કરે છે. આમ ગુરુનું મહત્વ ઘણું બધું મહત્વ ખૂબ છે. આજે એટલો બધો સમય નથી, નકર આપણે ગુરુ વિશે બહુ ઘણું વાત કરે, ઘણા બધા વક્તો બોલવામાં જે છે એને આપણે પહેલાં ચાન્સ આપીએ અને તક આપીએ. જય સિયારામ, જય જલારામ, જય શ્રી ગુરુ.
તમને હાર પહેરાવવાનો નથી, નહીં કોઈ રિક્વેસ્ટ. વ્યાસપીઠ શાસ્ત્રીજી. દાદા આવો, સાહેબ તમે આવો, બધા લોકો આવો.
એ અહીંયા બહારથી પધારેલા જે જલારામ મિત્ર મંડળના ગ્રુપના સદસ્ય તેમજ બહારથી પધારેલા પરમ પૂજ્ય જલારામ બાપાના ભક્તોને કરબદ્ધ પ્રાર્થના કરીએ કે એના આશીર્વાદ લેવા માટે વ્યાસપીઠ પાસે આવી અને દર્શનનો લાભ લે. કોઈનું સન્માન નથી લેવું, આશીર્વાદ તો લેવાના ને. આ તો આશીર્વાદ લઈ
હાર આપો શાસ્ત્રીજીને, આપો હાર, બધાના હાથમાં આવે. શ્રી રામ જય રામ બોલો.
આવેલા તમામ દર્શનાર્થીઓ, શ્રદ્ધાળુઓ.
જય રામ જય જલારામ.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. ભજ મન હોવે સફળ સબ કામ, ભજ મન હોવે સફળ સબ કામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એક મિનિટ. ચલિયાણ ધામ, વીરપુર ધામ, બરોબર છે? રેકોર્ડિંગ કરજો. વીરપુર ધામનું મહત્વ શું છે કે તમારું સૂત્ર પ્રેમ ઇન્સાન કો જિંદા રખતા હૈ, તો જલારામ બાપાએ પ્રેમ આપ્યો. તો આજે સાંઈ જલ્લા એ ગુરુ છે અને શાસ્ત્રીજી જે મનોમન તમે ગુરુ માનો છો, બરોબર છે ને? તો ગુરુનું દિલ ક્યારેય તૂટવું ન જોઈએ. એટલે એમાં શું કીધા ખબર કે આ સુરતા છે ને, આ શરીર છે, કે આત્મા જ્યારે શાંત રહે ને, તો જલારામ બાપાએ પ્રથમ ભજન તમે બોલેલા ને, એક પરચો આપેલો કૂતરાનો, હમણાં બોલ્યા ને, તો શું આપ્યું? એને સુરતા આપી કે ગુરુ મારી સુરતા માલે જો ને
સંભાળ,
એ સાય જલા
જોગી રે એવા દિન
રે જમના
એવા છો નરને નારી રે,
ગુરુ મારી
સુરતામાં લેજો ને સંભાળ, જલારામ જોગી રે. નરે તણા છો દયાળ, ભક્તિ રે રસના ભોગી રે. ખૂબ ખૂબ આભાર મુના બાપુ. અને જે કાંઈ આ યશ જાય છે ને સત્સંગનો, એ હું એમ કહું છું કે કરાવનાર જોગી જલિયાણ અને સાંઈનાથ બાબા છે, પણ ઇન્સાનને કોઈને મોકલે છે, પણ ભગવાન કે સંત આવી શકતા નથી અને કોઈના કોઈ રૂપે આવી અને આપને કાર્ય કરાવી જાય છે, ખબર રહેતી નથી. અને એવા મુના બાપુનો પણ એ ખૂબ હૃદયથી આ મંડળ પરિવાર ખૂબ આભાર માને છે.
પાછો આવું છું.
આવો પધારો.
અમારા પરમ સ્નેહી અને જો કહી શકું તો મારા જ્યેષ્ઠ ભ્રાતા સમાન એવા ધવલભાઈ ભટ્ટી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો હું એમને કરબદ્ધ પ્રાર્થના કરું કે અહીંયા શાસ્ત્રીનું સન્માન પૂજન કરવા પધારે. અને આપણે જે જગદીશભાઈના નાના પુત્ર એવા હિતેશભાઈ પણ અહીં ઉપસ્થિત છે, તો હિતેશભાઈને પણ વિનંતી કરું કે અહીં શાસ્ત્રીજીનું પૂજન કરી આશીર્વાદ ગ્રહણ કરે.
5 જ મિનિટ, 5 જ મિનિટ, 5 જ મિનિટ.
જય જલારામ, જય જલારામ, વીરપુરના વાસી બાપા જય જલારામ, જય જલારામ, જય જલારામ.
જે કે લિંબાચ સાહેબને વિનંતી કરું, જે અંગ્રેજીના નિવૃત્ત ટીચર, હું એની પાસે ભણેલો, મારા ગુરુદેવ એવા જે કે લિંબાચ સાહેબને વિનંતી કરું કે આશીષ શાસ્ત્રીજીના આશીષ લઈ અને આ ધર્મસભાને શોભાયમાન કરે.
જય જલારામ, જય જલારામ, જય જલારામ, જય જલારામ, વીરપુરના વાસી બાપા જલારામ, વીરપુરના વાસી બાપા જય જલારામ.
હજી ભાઈને એક વ્યક્તિ એવા બાકી રહી જાય છે અને ઈ એટલે કે દાદા સતીશ દાદાનો જેની ઉપર વિશેષ ભાવ છે એવા વિશાલભાઈ આપણી વચ્ચે આવીને ઊભા છે. એવા વિશાલભાઈને હું વિનંતી કરું કે વિશાલભાઈ અહીંયા શાસ્ત્રીજીના દર્શન કરી, સાંઈ મહારાજના દર્શન કરી અને આશીર્વાદ ગ્રહણ કરો.
મન મેવા મળે કે ના મળે, મારી સેવા તમારી કરવી છે. મન મેવા મળે કે ના મળે, મારી સેવા.
વિનંતી કરશો વિશાલભાઈને પણ, જ્યારે દાદાની કથા થવાની છે ત્યારે 7-7 દિવસ સુધી તમારે પણ અમારા ગામમાં પધારવું પડશે, કારણ કે કાલે બધા જ ભક્તોને તમે એ વીરપુરની પરિક્રમા કરાવી છે, તો એનું ઋણ અમારા પર હંમેશા રહેશે એવી તમારા ચરણમાં પ્રાર્થના. ઓકે, તો આવી રીતે બાબાનું કલેવર એ શિરડીની અંદર શાંત થઈ ગયું અને બાબા સ્વધામ ગયા. અને આજે પણ હવે કથાનો સમય પરિપૂર્ણ થયો છે, તો કથાને આગળના પ્રવાહને અહીંયા થોભાવી દેતા એ સબને, સબ તો નહીં કહેવાય, પણ એ બાબાના દેહને આજે પણ એ શિરડીની અંદર સમાધિસ્થ રૂપે ભક્તોના દર્શન માટે આજે પણ ત્યાં એ મૂર્તિ સાંઈ બાબાની વિરાજમાન કરેલી છે કે શિરડીમાં જવા માત્રથી પણ માણસોની મનોકામનાઓ પૂર્ણ થઈ જતી હોય. અને ત્યાં બાપુ સાહેબ બુટ્ટી નામનો એ ભક્ત, એ નાગપુરનો પ્રસિદ્ધ શ્રીમંત હતો. એમણે બાબા માટે મંદિરનું નિર્માણ કાર્ય, ખરેખર તો એ મંદિર કૃષ્ણનું બનાવવાનું હતું, અને બાબાની જ્યારે આજ્ઞા લેવામાં આવી કે બાબા અમે મંદિર બનાવવાના છે અને અહીંયા કૃષ્ણને બિરાજમાન કરવાના છે, તો બાબા મન મન મુસ્કાયેલા, હસેલા અને કહેલું કે બહુ સારું. અને સાથે એક શબ્દ કહેલો કે જ્યારે સમય આવે ત્યારે હું જાતે પોતે રહેવા. અને થોડા સમયમાં આ સ્થિતિ મંદિર પણ કમ્પ્લીટ થઈ ગયું અને બાબા પણ સ્વધામ ગયા. એટલે જ્યાં કૃષ્ણને વિરાજમાન કરવાના હતા ત્યાં બાબા જ કૃષ્ણ સ્વરૂપ, કારણ કે બાબા જ એ કૃષ્ણનો અવતાર હતા. અને એ જગા આજે બુટ્ટીનો વાડો, એ મંદિરનું નામ બુટ્ટીનો વાડો, એ નાગપુરના પ્રસિદ્ધ શ્રીમંત હતા. જ્યારે એ ઢબુ પૈસાનું ચલણ ચાલતું હતું, તો ત્યારે એ મહાપુરુષે લાખ રૂપિયાનું મંદિર એ સાંઈ બાબા માટે શિરડીમાં બનાવેલું. એ જ મંદિર આજે પણ. બાબા જ્યારે સ્વધામ ગયા, આખું શિરડી, શિરડીના જન જાનવરો, શિરડીના ઝાડો જેમ વીરપુરની અંદર જલા બાપાને ચાહવાવાળા હતા, એવી જ રીતે શિરડીની અંદર બાબા પર અગાધ પ્રેમ રાખવાવાળા હતા. અને જ્યારે બાબા સ્વધામ ગયા, બધા ચોધાર આંસુએ રડ્યા છે અને મનની અંદરથી એક આહ નીકળી, કારણ કે જેને આપણે અગાધ પ્રેમ કરતા હોય એને કોઈ પણ દિવસ ભૂલી શકાતા નથી. એટલે કવિઓએ બહુ સરસ ગાયું કે કેમ કરી ભૂલાય હો બાબા તને કેમ કરી ભૂલાય હો.
હૈયે મારા લખ્યા તારા નામ, અરે બાબા તને કેમ કરી ભૂલાય?
હો કેમ કરી ભૂલાય હો બાબા
તને કેમ કરી ભૂલાય? હૈયે મારા, હૈયે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય? ભૂલાય, ઓ બાબા તને કેમ કરી ભૂલાય? કેમ કરી ભૂલાય? ઓ સાઈ તને કેમ કરી ભૂલાય? અરે હૃદય મારા અલા, હૈયે મારા લખ્યા તારા નામ, અરે તને કેમ કરી ભૂલાય? હૈયે મારા લખ્યા તારા નામ, અરે ભલા બાપા કેમ કરી ભૂલાય? આવજો વેલા રે હો બાબા, આવજો વેલા રે હો, હે આવજો વેલા રે હો બાબા તમે આવજો વેલા રે હો. આ ભગતો તારા બાપા સેવકો તારા જુએ તારી વાટ, સાઈ તને કેમ કરી ભૂલા? ભગતો તારા જુએ તમારી વાટ, જલા બાપા તમે કેમ કરી ભૂલા? કેમ કરી ભૂલા હો સાઈ બાબા, કેમ કરી ભૂલા? કેમ કરી ભૂલા જલા બાપા, કેમ કરી ભૂલા? હે હે મારા બાપા, રૂપે મારા લખ્યા તારા નામ, અરે બાબા તને કેમ કરી ભૂલા?
ઓ બાબા તને કેમ કરી ભૂલા?
ઓ જલા તને કેમ કરી ભૂલા?
બોલો સદગુરુ સાંઈનાથ મહારાજ બોલો જલારામ
કી જય. બાપાની જય.
બોલો વીરબાઈ માત
કી જય.
તો અહીંયા કથાને આપણે વિરામ આપી દઈએ, કારણ કે આ કથા પૂરી, કારણ કે આ સદગુરુના પરમ તત્વની કથા છે, એ કોઈ દિવસ પણ પૂરી થઈ શકતી નથી, કારણ કે સાંઈ કથા અનંત છે. તો પણ આપણે આ કથા ગાઈ, બધાએ સાંભળી, તો એનું ફળ શું? તો આ છેલ્લો અધ્યાય ફળશ્રુતિનો, ખાલી એ ફળશ્રુતિનું દર્શન કરીને પછીથી આપણે સ્વાગત વિધિ તરફ જઈએ. તો બધા આ કથાની ફળશ્રુતિ ધ્યાનથી સાંભળજો. એક જ ફકરાની અંદર છે, સમય આપણા પર ઓછો છે, તો ખાલી ફળશ્રુતિ બધા સાંભળી લેજો. અધ્યાય 53, ફળશ્રુતિ. શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતી નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી કુલદેવતાય નમઃ. શ્રી સીતારામચંદ્રાભ્યામ નમઃ. શ્રી સદગુરુ સાંઈનાથાય નમઃ. તો આ ગ્રંથના વાંચનથી મળતું ફળ હવે ટૂંકામાં સાંભળો.
પવિત્ર ગોદાવરી નદીમાં સ્નાન કરીને શિરડી સાંઈ સમાધિ મંદિરમાં સમાધિના દર્શન કરીને દરેકે આ સચ્ચરિત્રનું વાંચન શ્રવણ કરવું. એમ કરવાથી તમારા ત્રિવિધ તાપ નષ્ટ થશે. સાંઈની કથાઓના સામાન્ય ચિંતનથી પણ તમને અજાણતા જ દૈવિક જીવનમાં રસ મળશે. જો તમે પ્રેમથી આ ગ્રંથ પૂરેપૂરો વાંચશો તો તમારા સર્વ પાપ બળીને ભસ્મ થશે. જન્મ મરણના ચક્રમાંથી છૂટવાની તમારી ઈચ્છા હોય તો શ્રી સાંઈની કથાઓનું વાંચન કરો. આ સદગુરુ તત્વની કથા છે. ખાલી ભક્તો આનું વાંચન કરે તો પણ જન્મ મરણના ચક્રમાંથી છૂટી જાય. સદગુરુની કથાઓનું કેટલું ભારી મહત્વ છે. શ્રી સાંઈનું સદા સ્મરણ કરો અને તેમના ચરણમાં પ્રીતિ જોડો. શ્રી સાંઈનાથના સાગરમાં તમે પોતે ડૂબકી મારશો, અગર તો તે તમે કોઈને સંભળાવશો. જો આ સંભળાવવાથી પણ વક્તાનું પણ પરમ કલ્યાણ થઈ જાય. કોઈને સંભળાવશો તો તેમાંથી તમને સદા નવી નવી સુવાસ મળ્યા કરશે અને વક્તા શ્રોતા સૌ પાપ મુક્ત બનશો. એકાગ્ર બની શ્રી સાંઈ સ્વરૂપનું ધ્યાન ધરશો તો સમય આવતા તમે તે સ્વરૂપ બની જશો. જુઓ, અહીંયા ખરી ખરી વસ્તુ છે કે આપણે બધા જલાના ધામમાં આવેલા છે. ખાલી ને ખાલી જલા બાપાએ જે કરણીઓ કરેલી કે રામનું નામ દેને કો ટુકડા ભલા અને લેને કો હરિનામ, ખાલી ને ખાલી આ હળાહળ કળિયુગમાં આ કરે તો એક ને એક દિવસે જલાના જેવું સ્વરૂપ બધાનું થઈ જાય. તો સાંઈ બાબાએ પણ અહીંયા આ જ વાત કહેલી કે ખાલી ને ખાલી મારું ધ્યાન, મારું નામ સ્મરણ કરશે તો પણ એક દિવસે મારું સ્વરૂપ તમે બની જશો અને આત્મદર્શનમાં લીન થશો. સગુણ બ્રહ્મ દ્વારા અને આ વસ્તુ પકડવાથી તમારી પ્રગતિઓ એ સરળ બની જતી હોય. બીજી બધી વસ્તુઓમાં તો અનેકો ખર્ચા કરવા પડે, પણ એક નામ સ્મરણ વિધિ એવી છે કે એનાથી બધી જ રીતે કલ્યાણ થતું હોય. ભક્ત સર્વભાવથી તેમનું શરણ પકડે છે તો ભક્તનું પોતાનું વ્યક્તિત્વ લય પામે છે અને તેમાં જ તે સમાઈ જાય છે. જેમ નદી સમુદ્રમાં મળી જાય છે તેમ ભક્ત તેમાં એક થઈ જાય છે.
નિત્ય સ્નાન કરીને જે ભક્ત પ્રેમ અને શ્રદ્ધાથી આ ગ્રંથ નિયમિત વાંચશે, અગર સાંભળશે અને એક સપ્તાહમાં તે પૂરો કરશે, તેના સર્વ કષ્ટ ટળી જશે. નિત્ય નિયમિત આ ગ્રંથના વાચકો તેમજ શ્રોતાના સર્વ ભય નષ્ટ થશે. આ ગ્રંથનો અભ્યાસ કરવાથી જો સંતોના ખાલી ચરિત્ર વાંચવાથી પણ ધનની ઈચ્છાવાળાને ધન મળશે. પવિત્ર વ્યાપારીને પોતાના ધંધામાં ફતેહ મળશે. જે પુત્ર વિનાનું દંપતી હોય તેને પુત્ર ફળની પ્રાપ્તિ થશે. દરેકને શ્રદ્ધા ભક્તિના પ્રમાણમાં ફળ અવશ્ય. આ બાબાનું વચન કે બાબા એમના મુખે સ્વમુખે આ ફળ સુધી ભક્તોને કહી ગયેલા અને શ્રદ્ધા ભક્તિના પ્રમાણમાં સુફળ અવશ્ય મળશે, પણ શ્રદ્ધા ભક્તિ વિના કોઈ પણ પ્રકારનો અનુભવ નહીં થાય. જો શ્રદ્ધા નહીં હોય અને વગર શ્રદ્ધાનું કાર્ય કરવામાં આવે તો એનો અનુભવ થઈ શકતો નથી. માનપૂર્વક આ ગ્રંથનું વાંચન કરનારા પર શ્રી સાંઈ પ્રસન્ન થશે અને તમારી દરિદ્રતાને નિવારી તમને જ્ઞાન, ધન, સંપત્તિ સર્વ. જો આના ખાલી કથા સાંભળવાથી પણ બધાની મનોકામના પૂરી થઈ જાય અને પૂરી તો થઈ જાય, પણ અમારા દાદાએ બહુ સરસ વાત કરી કે આપણા બધા ભક્તોની એક ઈચ્છા છે કે આપણા સાંઈધામની અંદર દિવસના મહાપ્રસાદ ચાલુ થઈ ગયેલો, આજે બાપાના ધામમાં આવ્યા છે તો બધાની એક ઈચ્છા છે કે ત્યાં રાત્રે પણ પ્રસાદ ચાલુ થઈ જાય. એટલે કારણ કે જ્યાં આવ્યો અને આપણે બધા ભક્તો થઈને કરવું એમાં કઈ મત છે, પણ અહીંયા વીરપુરનો સિક્કો મહાત્માઓ દ્વારા લાગી ગયો એટલે એની અનુભૂતિ 45 દિવસમાં આપણને થઈ જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે બ્રાહ્મણો દ્વારા બોલવામાં આવેલા શબ્દો, આશીર્વાદ એ બ્રહ્માએ પણ માન્ય કરવું પડે. તો એ ભૂદેવોના ચરણમાં વંદન કરી લઈએ. મન એકાગ્ર કરી જો તમે નિત્ય એક અધ્યાય પણ વાંચશો તો પણ તમે અસીમ સુખ પામશો.
જેના હૃદયમાં કલ્યાણની કામના છે તેણે આ ગ્રંથનો કાળજીથી અભ્યાસ કરવો અને જન્મોજન્મ ઉપકારવશ થઈ શ્રી સાંઈનું સદા સ્મરણ કરવું. આ ગ્રંથ ખાસ કરીને ગુરુ પૂર્ણિમા, ગોકુળ અષ્ટમી, રામનવમી અને દશેરાના પવિત્ર તહેવારોમાં અવશ્ય કરવો. જેમ આજે પૂનમ છે, પૂનમનું કંઈક વિશેષ મહત્વ છે, એટલા માટે તો લોક ગામો ગામથી વીરપુરની અંદર પૂનમ ભરવા આવે. તો અહીંયા પણ પૂનમનો ઉલ્લેખ આપેલો કે એ દિવસે ભક્તિ કરવાથી માણસ પૂર્ણ થયા, ભક્તિમાં ખીલે. જેમ ચંદ્ર પૂનમને દિવસે પૂર્ણ ખીલે, તેમ આ દિવસે, આ દિવસનું વિશેષ મહત્વ હશે કે માણસ ભક્તિમાં પૂર્ણપણે ખીલે. એટલા માટે જ લોકો આજે ડાકોર, વીરપુર કે જ્યાં ત્યાં ધામોમાં એ પૂનમ ભરવા જાય. હું કામ? કારણ કે એ પૂનમનું મહત્વ છે. માણસ અધૂરો હોય તો એ પરિપૂર્ણ થઈ જતો હોય, એ પૂનમનું મહત્વ છે. તો આપણે પણ બધા આપણી અંદર જે કચાશો છે દાન પુણ્યની કે ભક્તિની, એ પણ આજે પૂનમને દિવસે આપણે જલારામ ધામમાં છે. વીરબાઈ માતાને અને જલારામ બાપાને પ્રાર્થના કરીએ કે જેમ તમે પૂર્ણ છે એવા ગુણો અમારી અંદર પણ ઉતરી આવે એવી જલાસાઈના ચરણોમાં વંદના. અને આ ગ્રંથના વાંચનથી રોગી તથા માંદા માણસો આરોગ્ય પામશે, નિર્ધનને ધન મળશે, દીન દુખી દરિદ્રને સંપત્તિ મળશે અને સૌને કંઈક ને કંઈક પોતાની ભક્તિ પ્રમાણે મળશે જ. અંતે સૌના મન કુવિચારમાંથી મુક્ત બની ભક્તિમાં દ્રઢ થાવો અને બધા જ ભક્તોનું પરમ કલ્યાણ થાવો એવા સાંઈ બાબાના વચનો છે. તો સાંઈ બાબાના ચરણમાં વંદન કરીને આજની આપણી આ કથાને આપણે અહીંયા વિરામ આપીએ, કારણ કે કથા પૂર્ણ થતી નથી, કારણ કે એ અનંત છે. તો અહીંયા વિરામ આપીએ અને આરતી થાય એ પહેલાં સન્માન વિધિ તરફ, કારણ કે જેમણે આપણને આ આવો આવો પધારો વાઘેલા સાહેબ, જેમણે આપણને ભાવ અને